જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો તમે બધા? વરસાદની સિઝન આવે એટલે આપણને યાદ આવે મકાઈ, અને આ સિઝનમાં તો અલગ અલગ પ્રકારની મકાઈની રેસીપી બનાવવાની અને માણવાની મજા જ કંઈક અલગ છે.
તો બાળકો અને મોટાઓને પણ મજા પડી જાય તેવા મકાઈ ચીઝ પનીરના પરોઠા બનાવી લઈએ. એ પણ એક એવી ટ્રીક સાથે કે કોઈ પણ પરોઠું ન તૂટશે, ન ફાટશે, ન ભાંગશે અને દરેક પરોઠું આવી રીતે ગોળ દડાની જેમ ફૂલશે. સ્ટફિંગ તો જુઓ, એક સરખું એકદમ બરાબર ફેલાયું છે ને, જેથી કરીને દરેક બાઇટમાં આનો ટેસ્ટ એકદમ બરાબર આવે.
તો મકાઈના પરોઠા બનાવવા માટે સૌથી પહેલાં આ અમેરિકન મકાઈ લીધેલી છે, તેને સ્વીટ કોર્ન પણ કહેવાય. તો આજના પરોઠામાં આને થોડીક આપણે બાફીને જ વાપરવાની છે. તો સૌથી પહેલાં આને આપણે બાફી લઈએ.
તો પરોઠાના સ્ટફિંગ માટે આજે આપણે બે નંગ મકાઈ અહીંયા લીધેલી છે. તો આજના માપ પ્રમાણે કેટલા ટોટલ પરોઠા બને છે એ પણ હું તમને છેલ્લે કહીશ. હવે આ પરોઠા માટે આપણે મકાઈને એકદમ જ નથી બાફવાની, એટલે આ રીતે કોઈ પણ પેન કે તપેલીમાં તમે તેને બાફવા મૂકી શકો છો. તો બે મકાઈને આ રીતે તે ડૂબે તેટલું પાણી મૂકી અને ગેસ ઉપર ઢાંકીને બફાવા દેશું. લગભગ સાતથી આઠ મિનિટમાં આ બફાઈ જશે અને એકદમ જ બાફી નથી લેવાની. હવે બે મિનિટ એમાં રહેવા દઈશું ગરમ પાણીમાં અને પછી તેને કાઢી લઈશું. પાણીને એકદમ જ નિતારીને કાઢશું, જેથી કરીને તેમાં કોઈ પણ પાણીનો ભાગ ન રહે. આ મકાઈ ઠંડી થાય ત્યાં સુધી આપણે પરોઠાનો લોટ બાંધી લઈએ. તેના માટે બે કપ ઘઉંનો લોટ લીધેલો છે, જે આપણે રોટલી પરોઠા માટે વાપરતા હોઈએ તે જ છે. હવે આમાં આપણે ઉમેરશું એક ચમચી સફેદ તલ અને સાથે જ જો તમારી પાસે કાળા તલ હોય ને તો એ પણ એક ચમચી જરૂરથી નાખજો, પરોઠામાં એ ઉપરથી બહુ જ સરસ દેખાય છે. અડધી ચમચી અજમો ઉમેરીશું, એક ચોથાઈ ચમચી જેટલું મીઠું નાખીશું અને એક ચોથાઈ કપ જેટલા મેં લીલા ધાણા સમારીને ઉમેર્યા છે. તો આપણું સ્ટફિંગ તો ટેસ્ટી બનવાનું જ છે, સાથે સાથે આ બધી વસ્તુ ઉમેરવાથી આપણું જે આ પડ છે બહારનું એ પણ બહુ જ સ્વાદિષ્ટ બનવાનું છે. અને હા, આમાં કોઈ પણ મોણ આપણે ઉમેરવાનું નથી. તો બધી વસ્તુઓને એકવાર સરખી રીતે મિક્સ કરી લઈશું અને પછી આમાં થોડું થોડું પાણી ઉમેરતા જઈ પરોઠાનો લોટ બાંધી લઈશું. પણ આનો જે લોટ છે તે રોટલી જેવો આપણે સોફ્ટ કે પછી પોચો જ રાખવાનો છે, કડક નથી બાંધવાનો. તો આપણે જે રોટલીનો રોજ લોટ બાંધતા હોય છે તે રીતનો જ સોફ્ટ લોટ તૈયાર કરવાનો છે. તો તમે જોઈ શકો છો આ આ રીતના એકદમ સોફ્ટ છે. હવે કોઈ પણ લોટને થોડી વાર રેસ્ટ આપીએ તો એકદમ સરસ સેટ થઈ જાય છે. તો આપણે એક ચમચી તેલ આમાં નાખશું અને લોટને તેલથી કોટ કરી લઈશું સરખી રીતે.
અને પછી એને હળવા હાથે મસળી અને પાછું આપણે આ રીતે રાખી દઈશું. હવે આને ઢાંકીને ઓછામાં ઓછા દસથી પંદર મિનિટ રાખશું અને ત્યાં સુધી આપણે મકાઈનું સ્ટફિંગ બનાવી લઈએ. તો આ રીતે તમારે મકાઈને આખા દાણા નથી કાઢવાના, આ રીતે કટ કરીને કાઢવાના છે. હવે આજનું આ મકાઈનું જે સ્ટફિંગ છે તે આપણે મિક્સર જારમાં તૈયાર નથી કરવાના, આપણે તેને વેજીટેબલ ચોપરમાં ચોપ કરવાના છે. એટલે આ રીતે જો દાણા હશે તો એ ઝટપટથી ફટાફટથી ચોપ થઈ જશે, બાકી આખા દાણાને ચોપ કરવામાં વધારે વાર લાગે છે. તો આ રીતે તમારી પાસે વેજીટેબલ હેન્ડ ચોપર હોય કે ઇલેક્ટ્રિક ચોપર હોય તેમાં આપણે આ મકાઈના દાણાને એડ કરી દઈશું અને તેને ક્રશ કરી દઈશું. અને જો તમારી પાસે આ ચોપર ન હોય તો પણ ચિંતાની વાત નથી. જ્યારે તમે મકાઈ બાફી લો તો પછી તેને ખમણીની મદદથી પણ તેને ખમણીને લઈ શકો છો. આ રીતની આપણે મકાઈ રાખવાની છે, એકદમ જ એને પીસી નથી નાખવાની. તો આમાં તમે જોઈ શકો છો કે દાણા આમાં અમુક આખા પાખા પણ છે. હવે તમને એમ થશે કે આ રીતનું મિક્સચર હશે તો વણવામાં તકલીફ પડશે, પણ ના, આજે આપણે જે ટ્રીક વાપરવાના છીએ ને તેનાથી એ કંઈ પણ તકલીફ નહીં પડે અને આપણા પરોઠા પણ બનશે એકદમ જ પરફેક્ટ. હવે અડધો કપ કાપેલી શિમલા મિર્ચ આમાં એડ કરી દઈશું, તેને પણ મેં બારીક કાપેલી છે. સાથે જ અડધો કપ ઝીણી સમારેલી ડુંગળી છે. જો તમે ન ખાતા હો તો તેને સ્કીપ કરી શકો છો. અને ઉપરથી લીલા ધાણા ઉમેરીશું. હવે દોઢ ચમચી જેટલું આપણે કાળા મરીને અધકચરો વાટીને ઉમેરી દઈશું. સાથે જ દોઢ ચમચી ઓરિગેનો ઉમેર્યો છે. ઓરિગેનો ન હોય તો તમે મિક્સ્ડ હર્બ્સ કે પીઝા સિઝનિંગ પણ નાખી શકો છો. અને દોઢ કપ ચાટ મસાલો, એક ચમચી ચીલી ફ્લેક્સ ઉમેર્યા છે અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. આ સ્ટફિંગમાં આપણે ચીઝ પણ ઉમેરવાના છીએ એટલે મીઠું માપમાં જ નાખવું. હવે સો ગ્રામ પનીર લીધેલું છે, તેને આપણે આ રીતે ઝીણી ખમણીથી ખમણીને આમાં ઉમેરી દઈશું. ઝીણી ખમણી એટલે લીધી છે કે એ સ્ટફિંગમાં સરખી રીતે મિક્સ થઈ જાય. પનીર અને ચીઝ તમારા સ્વાદ અનુસાર તમે વધારે કે ઓછું પણ ઉમેરી શકો છો, પણ આ પરફેક્ટ માપ છે. હવે ત્રણ ક્યુબ ચીઝના લીધા છે, તે આપણે આમાં ઉમેરી દઈશું. હવે આજની રેસિપીમાં આપણે ચીઝ, પનીર, કોર્ન આ બધી વસ્તુઓ લીધી છે, એટલે આપણા જે દેશી મસાલા જેમ કે હળદર, મરચું એ બધું નથી ઉમેર્યું, એટલે મેં ઓરિગેનો અને ચીલી ફ્લેક્સ એ બધું નાખ્યું છે. અને સાચું કહું ને કે આ સ્ટફિંગ તો એટલું બધું સરસ બને છે કે મારી ગેરંટી છે કે આ પરોઠા બનાવતા બનાવતા છે ને આ સ્ટફિંગ તમને ઓછું જ પડવાનું છે. તો બસ બધી વસ્તુઓને આપણે હળવા હાથે મિક્સ કરી લઈશું તો આપણું આ સ્ટફિંગ હવે તૈયાર છે. જો આવું સરસ સ્ટફિંગ હોય ને તો કોને ખાવાનું મન ન થાય? એટલે જરૂર હોય ને એનાથી થોડું વધારે જ બનાવજો.
હવે લોટને પણ રેસ્ટ મળી ગયો છે ને સરસ રીતે સેટ થઈ ગયો છે. તો એક વખત આપણે તેને ચીકવી લઈશું અને પછી આપણે આમાંથી ગોયણા તૈયાર કરવાના છે. પણ આપણે જેમ પરોઠામાં મોટા ગોયણા લઈએ છીએ ને એવા નથી કરવાના, આમાંથી આપણે નાના નાના ગોયણા જ તૈયાર કરવાના છે. તો જુઓ, એકદમ જ સોફ્ટ લોટ રોટલી જેવો આ તૈયાર છે. તો ચલો આના હવે ગોયણા તૈયાર કરી લઈએ. તો આ રીતના આપણે મીડિયમ સાઇઝના આમાંથી લુવા તૈયાર કરી લઈશું. જો આ રીતના, એકદમ મોટા નથી. તો હું તમને પહેલાં એક પરોઠું બનાવીને બતાવીશ કે આપણે આજે કઈ નવી ટ્રીકથી આ પરોઠા તૈયાર કરવાના છીએ. તો હવે પરોઠા બનાવી લઈએ. તો હવે આપણે રોટલી જેવો જ લોટ બાંધેલો છે એટલે આપણને કોરો લોટ પણ જોશે જ અટામણ માટે. હવે લુવામાંથી આપણે મીડિયમ સાઇઝની રોટલી વણી લેવાની છે આ રીતના. તો તમે જોઈ શકો છો કે રોટલી એકદમ જ પાતળી છે, બિલકુલ જાડી નથી. જુઓ, હું તમને હાથમાં લઈને બતાવું તો તમને વધારે ખ્યાલ આવશે. તો આ રીતે મેં પાતળી રોટલી વણી લીધી છે. હવે એ જ રીતે આપણે બીજો લુવો લઈશું અને તેની પણ આપણે આ રીતના એક રોટલી તૈયાર કરી લઈશું, લગભગ એટલા જ સાઇઝની. એટલે બંને રોટલી આપણે પ્રોપર વણી લીધેલી છે. હવે શું કરવાનું છે કે આજે આપણે બીજી રોટલી તૈયાર કરી તેની ઉપર આપણે આ સ્ટફિંગ મૂકીશું. તો લગભગ બેથી ત્રણ ચમચી જેવું આમાં આપણે સ્ટફિંગ ઉમેરીશું અને આ રીતના પાથરી દઈશું. પણ તમારે એ ધ્યાન રાખવાનું છે કે છેક કિનારી સુધી સ્ટફિંગને નથી લઈ જવાનું. થોડી થોડી જગ્યા, અડધો અડધો ઇંચ જેટલી જગ્યા ચારે બાજુ આપણે ખાલી રાખવાની છે. હવે જે આ બીજી રોટલી વણી છે તેને ઉપર આ રીતે મૂકી દઈશું અને હલકા હાથે દબાવીશું અને જે કિનારી છે એને હલકા હાથે આ રીતે દબાવતા જઈએ અને સીલ કરી દઈશું. હવે આ રીતે કોઈ પણ ડબ્બાનું ઢાંકણું લઈ લો અને કાં તો પછી મોટો વાટકો હોય તે પણ લઈ લો અને આની ઉપર આ રીતે મૂકી અને આ રીતે આપણે એને એક્સ્ટ્રા જે કિનારી છે એ કાઢી લઈશું અને ઉપરથી પ્રેસ કરશો અને દબાવશો એટલે પરોઠું આપોઆપ સીલ થઈ જશે. અને આમ પણ આપણે હાથેથી તો એને સીલ કરેલું જ. તો આપણું આ પરોઠું તો તૈયાર છે. હવે તમને થશે કે આ તો કેટલું જાડું બનશે, પણ બિલકુલ નહીં, એની પણ એક ટ્રીક છે. તો પરોઠાને હાથમાં લઈ લો અને પછી જેમ આપણે રોટલાને થેપીએ ને તે રીતે આ રીતના આપણે તેને થેપતા જશું ને હળવા હાથે પ્રેસ કરતા જઈશું. આવું કરવાથી સ્ટફિંગ આપોઆપ ચારે બાજુ સરખી રીતે ફેલાઈ જશે અને આપણું પરોઠું એકદમ જ પ્રોપર બનશે, ન એકદમ જાડું ન એકદમ પાતળું. હવે લોઢી ગરમ મૂકી દીધી છે અને તેની ઉપર તેલ નાખી અને આપણે આ પરોઠાને શેકી લઈશું. અને તમે તમારી ચોઈસ મુજબ પરોઠામાં ઘી, બટર, તેલ કંઈ પણ વાપરી શકો છો.
હવે મેં તમને એ ગેરંટી આપી હતી ને કે દરેક પરોઠું એકદમ સરસ ફૂલાશે, તો જ્યારે તમે મીડિયમ તાપે આને શેકશો અને હળવા હાથે આ રીતે તાવેથાથી દબાવશો ને તો દરેક પરોઠું ફૂલવાનું જ છે. અને આ રીતે એકદમ ગોળ દડા જેવું પરોઠું જ્યારે તમે છોકરાઓને ને ઘરના બધાને આપશો ને તો તે લોકો તો ખુશ જ થઈ જવાના છે. આજના આ માપથી જો તમે બનાવશો ને તો બારથી તેર પરોઠા તૈયાર થાય છે.
બારે ઝરમર વરસાદ અને ઘરમાં આવા ગરમા ગરમ કોર્ન પનીર અને ચીઝના પરોઠા મળી જાય તો તો મજા જ પડી જાય, બરાબર ને? તો તમે પણ બનાવી લો આ એકદમ જ ટેસ્ટી પરોઠા.
જય શ્રી કૃષ્ણ મિત્રો, કાલે મળીએ નવી રેસીપી સાથે. અને હા, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.